નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
એમએસ યુનિવર્સિટી કોમર્સ ફેકલ્ટીના ટેમ્પરરી આસિસ્ટન્ટ પ્રોફેસર આયુષી શુક્લા વાહન દુર્ઘટના દુઃખદ અવસાન થયું હતું, ત્યારે આજરોજ શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. એમએસ યુનિવર્સિટી કોમર્સ ફેકલ્ટીના ટેમ્પરરી આસિસ્ટન્ટ પ્રોફેસર આયુષી શુક્લા મેડમનું વાહન દુર્ઘટનામાં દુઃખદ અવસાન થયેલ છે, જેના ભાગરૂપે આજરોજ કોમર્સ ફેકલ્ટીની મેઇન બિલ્ડિંગ ખાતે એઆઈએ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજીએસયુ દ્વારા આયુષી શુક્લા મેડમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી, જેમાં કોમર્સના ડીન સ્ટાફ તથા પંકજ જયસ્વાલ તથા વિદ્યાર્થીઓએ શ્રદ્ધાંજલિ આપી તથા બે મિનિટ મૌન આપીને શ્રદ્ધાંજલિ આપી.
ફેકલ્ટી ઓફ કોમર્સના ટેમ્પરરી આસિસ્ટન્ટ પ્રોફેસર જે બેન્કિંગ ડિપાર્ટમેન્ટથી આવતા હતા, આયુષી શુક્લા મેમ, તેમનું જે અઢારમી જૂન સાંજે એક વાહન દુર્ઘટનામાં મૃત્યુ થયું હતું, તેના ભાગરૂપે આજરોજ એજીએસયુના કાર્યકર્તાઓ દ્વારા ફેકલ્ટી ઓફ કોમર્સ ખાતે તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. વિદ્યાર્થીઓ સાથે જે લાગણી હતી મેમની, એ કંઈક ને કંઈક ખૂબ જ એક અલગ હતી. વિદ્યાર્થીઓને ઇન્ડિવિજ્યુઅલ તથા પર્સનલી પણ એ મદદ કરતા હતા. ફેકલ્ટી ઓફ કોમર્સના ડીન સાથે સાથે બેન્કિંગ ડિપાર્ટમેન્ટના એચઓડી, બીબીએના કોર્ડિનેટર, ફેકલ્ટી ઓફ કોમર્સના ડીન ઓફ સ્ટુડન્ટ અને અન્ય જે શિક્ષક વિભાગ છે, ટીચર્સ છે તથા સ્ટાફ છે, તેમને સાથે રાખીને એજીએસયુના કાર્યકર્તાઓ દ્વારા આયુષી શુક્લા મેમને અહીં શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. આજે કરુણ મોત થઈ છે તો એમાં વાંક હવે કોનો હતો તે સમય અને સંજોગને જ ખબર છે, પરંતુ આ દિવંગત આત્માને ભગવાન તેમના ચરણોમાં સ્થાન આપે અને શાંતિ આપે તે જ અમારી પ્રાર્થના છે.
Subscribe now and press the bell icon. Never miss an update.